નમસ્કાર મિત્રો, અત્યારના સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, સાપુતારાથી ખૂબ જ દુઃખદ સમાચાર આવી રહ્યા છે. જી હા મિત્રો, એ જ સાપુતારા જે ગુજરાતીઓના ફરવા માટેનું ફેવરિટ સરનામું છે. જી હા મિત્રો, સાપુતારાના સામગાહનને સાંકળતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ભયંકર અકસ્માત સર્જાયો છે, જેમાં પ્રવાસે આવેલા લોકોની લક્ઝરી બસ ઘાટમાં ખાબકી ગઈ હતી, જેથી ઘણા લોકો લક્ઝરી બસની નીચે દબાઈ ગયા હતા. અકસ્માત એટલો ભયાનક હતો કે બસ આખી ઊંધી વળી ગઈ હતી. જોકે ઘટનાને પગલે પોલીસ અને ફાયરની ટીમ બચાવ માટે પહોંચી ગઈ હતી અને ઘાટ નીચે દબાયેલા લોકોને રેસ્ક્યુ કર્યા હતા. જેસીબી અને ક્રેનની મદદથી લક્ઝરી બસને ઘાટમાંથી બહાર કાઢવામાં આવી હતી. ઘટનાને પગલે લોકોના ટોળા પણ એકઠા થઈ ગયા હતા. બસવાળાએ જ્યારે આઈસરવાળાને ઓવરટેક કર્યો એ દરમિયાન જ અચાનક બસ ખાડીમાં ઉતરી ગઈ હતી. બસમાં કુલ 65 લોકો સવાર હતા, તેમાંથી 57 પ્રવાસીઓ હતા, જેમાંથી સુરતના જ એક પરિવારના બે સગા ભાઈ બહેનના મોત થયા હતા, જ્યારે 22 જેટલા લોકો ઘાયલ થયા હતા. તેઓને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી 6 લોકોની હાલત ગંભીર હોવાનું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, વધુ વિગતો માટે જોતા રહો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.